હેલો મિત્રો, સવારના સૌને ગુડ મોર્નિંગ. આ અમારા બળદિયા છે, આ ભેંસ છે. જો, એક બળદ બેઠો હે, એક ઊભો હે. આ જો કાંઈ કૂતરો હે. હમણાં આઠ વાગશે એટલે લેટ આવશે. ઘંવમા પાણી વાળવા જવાનું છે.
પાણી વાળવાનું ચાલુ થઈ ગયું છે ઘઉંમાં.
પછી પાછો વીડિયો બનાવીશું.
આટલું પી ગયું, આ પાઈ છે, આટલું પાવાનું બાકી છે. એક ભાઈ ઓલા પણ કપાળ ફેરવે છે. આઠ વાગે લેટ આવી છે, ચાર વાગે જશે એટલે આખો દિવસ પાણી વાળવાનું છે. જો આ બાજુ ઝાડ છે, બેસતા વર્ષની વાવી હતી, એવડી મોટી થઈ ગઈ. જો જો આટલી વાવી હતી ઝાડ, તુવર સુધી વાવેલ હતી. જો એવડી મોટી થઈ ગઈ, બેસતા વર્ષની દી વાવેલ હતી.
છે ઘઉંમાં.
ખડની દવા છાંટે છે. જો આટલામાં છાંટી દીધું છે, એટલામાં બાકી છે છાંટવામાં. અટાણે છાંટે છે દવા ભાઈ, ખડની દવા છાંટે છે. અટાણે ઘઉં પી ગયા છે, બધા ઘઉં પી ગયા છે. અટાણે છ વાગી ગયા છે એટલે ઘરે જઈએ છીએ હવે. લેટ પણ વહી ગઈ અને ઘઉં પણ પી ગયા. અમારી ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ઘઉં પાછા ઉગશે ત્યારે વીડિયો બનાવીશું.